જય સ્વામિનારાયણ. આજના દર્શન ઘનશ્યામ મહારાજના.
મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
ખિસકોલી ખાવા માટે આવે છે. ખિસકોલી હોય એટલે ચકલિયું ભાગી જાય છે. જો ઉતરી ખાવા માટે ધીમે ધીમે. હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
સમય અને ભાગ્ય પર ક્યારેય અભિમાન નહીં કરવું. બંનેમાં ગમે ત્યારે પરિવર્તન આવી શકે છે.
સરસ.
મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
મારી માટે આજ શું બનાવવાનું છે નાસ્તામાં?
તારી માટે બનાવી છે ચિપ્સ, જો બટેટાની તળાઈ છે.
મસ્ત મજાની ગરમા ગરમ ચિપ્સ તળાઈ રહી છે.
મેં તો આજે ચિપ્સ બનાવી દો નાસ્તામાં. તને બહુ ભાવે ને ચિપ્સ?
હા.
બહારની તૈયાર ન લઈએ એટલે પછી આવી બનાવવાની.
અને આ બીજું શું છે?
આ મેથીનું શાક બનાવ્યું છે, મેથીનું શાક બનાવ્યું. દાળ ભાત આજ નથી બનાવવા.
દેશી ખાણું.
હા, દેશી ખાણું હો. તને ભાવે ને શાક?
હા.
જો મસ્ત મજા આવે ખાવાની કે?
હા, ગરમા ગરમ મેથીનું શાક.
તારે પછી જમીન સ્કૂલે જવાનું છે.
હા.
વહેલું બનાવવું પડે.
હા. ચિપ્સ. જય સ્વામિનારાયણ. બા માટે બધાએ ખૂબ પ્રાર્થના કરી, તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. બાને ખૂબ સારું થઈ ગયું છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો.
બા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સારું છે ને હવે?
બહુ સારું.
બહુ સારું ને? જો ટિફિન લેતા આવ્યા છે, હવે જમી લ્યો.
હજી તો આવવું નહોતું.
હે?
હજી તો અહીંયા આવવું નહોતું તો વૈયા ગયા હોત બા અટાણે.
હા.
હજી તો નહોતું આવવું.
જો ગરમા ગરમ ટિફિન લેતા આવ્યા છે.
હા, હવે ખાઈ લ્યો.
કાસરી, શાક, ભાત, દાળ, રોટલી, તમને જે ભાવે એ ખાવાનું.
સાદું સાદું ભોજન.
ભાગશાળી છે, બધા ટાણે ભેગા થઈ ગયા.
લે.
દાળ ભાત.
પેલા ભરવા જાવ તો ભલે ક્યાં
લાવ હું કરી દઉં. લાવ હું.
ઘરકામ વાળા
પાણી.
હે?
ઘરકામ વાળા બધા જ ભેગા થઈ ગયા, બધું જ ચડાવી પડે.
હા, બધા ભેગા થઈ ગયા ટાઈમે.
હા, લે જો. આજ કોટામાં આવી ગયા છો પણ.
આપને કહેવાય ને ઉધરા થોડીક છે.
હા, તો ઈ રેહે થોડીક બે
એ બહુ છે, કીધું તો અમે હવારે
હા,
હવારમાં.
કે થોડુંક તો રહે
હા,
છે.
હાવ હાવ નહીં મટે કે એમ. પછી રહેતા રહેતા મળી જાય રહેતા રહેતા.
હાવ કેદી મળશે?
ખાવા ઇન્જેક્શન બિન્જેક્શન બધું પૂરું થાય ને પછી ખાવાનું તો બધું બંધ હાવ.
હા,
ઠંડુ.
તો એ ખાવાનું હું બધું બંધ તો
દાળ ભાત શાક રોટલી એમ, ઘી છાશ દૂધ દહીં કોઈ વસ્તુ નહીં.
ઘી નહીં હો, ઘી નહીં વસ્તુ.
ઠંડી વસ્તુ નહીં.
ખાંડ ઠંડી.
ઘી નહીં,
ઠંડી વસ્તુ નહીં.
રોટલી નથી ખાવી, રોટલી ને શાક ખાવી છે.
આ એવું આવું થાય કે
હવે જમવા મળો બસ.
હાલો, તમે બે જાઓ.
તમે બે જાઓ હવે.
હાલો અમે બેસી જઈએ હવે. રંજન કાંઈ લ્યો, તમે થાળી લઈ લ્યો, તમે તાર હું ખાના ખાઈ શાકનું.
હવે તો હાથે બધું જો ખાવા માંડ્યા છે.
હવે તો રેડી છે. આજે ખાવા માંડ્યા, નકર તો કે ખાવું નથી. જઈ બરકી થઈ કે ખાવું નથી.
તો તમ તારે એમ જ કરે, અમે પરાણે ખવડાવીએ.
તો એ બિચારા કેમ ખાવું નથી,
હા,
હા,
મને ભાવતું.
કે મારે ખાવું નથી, ખાવું નથી. રોટલી સોપડાલી મારે નથી ખાવી.
નહીં, કોરી છે રંજનભાઈ કીધું.
કોરી મારીને દઈ દીધી છે.
બા લાવો તો એક જ દીધી શું મેં.
એક દીધી છે ને,
એક જ દીધી છે એને.
કોરી કીધું તું નાખવાનું.
બસ આરે આ કોરી.
હા, કોરી
આવે આવે આ કોરી છે. લાવો બાની લે કોરી.
નહીં, હવે એ તો
કોરી છે ને?
આ સોપડેલી છે, મારે નથી ખાવી આ સોપડેલી છે.
એ સોપડેલી નથી, પાછળથી સો.
વાહનથી પાછળથી
હા, નકર આમ કોરી છે.
ઈ કોરી લઈ લે તું તાર.
કોરી લઈ લે બા પાસેથી.
કોરી છે.
એક બટકું દીધી.
કોણ કોરી ખાય?
ભલે બે બટકું ભરી ગયું એમાં.
તમે?
બે રોટલી થઈ રહી તમારે.
હો મારે થઈ ગયું.
ભાત છે.
ત્રણ રોટલી બીજા કીધું તું, મારે કેવું ચાર નાખ,
ના ના, કોરી બે જ નાખી છે.
બે નહીં હોય, એક વચ્ચેથી ઓલી પાછળથી ચોપડાઈ ગઈ.
એ સોપડાઈ ગઈ, એ પાછળથી સોપડાઈ ગઈ, મૂકી હતી ને તે.
હા, એ આમ કોરી છે.
આ કોરી છે.
મારે નથી ખાવી.
ખાવ ને ભાઈ હવે એક.
મને ભેગી મૂકેલા ને તોય મને ન ગમે.
નો
લે,
મને વાસે જ આવે
એના નો નો
એ
ટુકડો.
ખાતા હોય.
અમને કોઈને સાંભળતું નથી, નીલાય સંભાળ્યું.
દાળ આપો, દાળ આપો.
એ કે કોરી રોટલી મેકજો એમ. મેં કીધેલા હા, કોરી રાખજે.
હા, મારે ભાખરી
એ જો સાય ભૂલી ગયા. હવે
દાળ દીધી,
હાલે હાલે.
દાળ ભાત.
દાળ ભાત
દાળ ભાત દીધા બાને.
સમસી દીધી,
રોટલી
ચમચી નથી.
સમસી દે.
આ શાકમાં લઈ ગયો એક.
ચમચી આપું દાળ ભાત.
એ લઈ લે ને, મારા આગળ ક્યાં જોઈ છે.
ના,
ભાવે છે ને આજ? સારું છે જો.
આજ તો ભાવે છે.
કોટામાં આવી ગયા થોડા.
કોટામાં આવી ગયા. એટલે હું પાણી ભરી જઈ દઉં.
સારું ને. હા, અને નિરાયતે જમી લ્યો.
શાક લઈ લઉં થોડું.
ઘેરે ટિફિન બનાવતા હોય ને એ સારું. ઓલો લોજમાં તો તમને ભાવે નહીં.
હા, પછી રંજન કાકી ચોપડા વગરની એક બનાવરાવી અને મારી બાની બે ત્રણ ભાખરી લઈ આવી.
હા,
જેટલું વધારે ખાવો ને એટલું ગાય ઘા સારું થાય હો. જેટલું વધારે ખાવાનું રાખશો એટલું ગાય ઘા સારું.
આવી ગયો છે. ઘેરે છે બીજો?
એ આમ બધા ખાય ને પછી હું નીકળ્યો.
કદાચ ગયો પડદા ને એવું બનાવું છે ને.
ઓ જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
મોટા મોટા
એ ઢીંગલી, કેમ છે? હે બાપા સીતારામ. આવો આવો મામા.
હજી હાલ આવી છે, ખરીદી કરીને પછી મેં કીધું છેલ્લે રાખી એટલે સીધા ઘર ભેગા.
લે.
એમ થોડું કરે તો બપોર જમવાનું ન કરાય અહીંયા.
હજી રોકાવાના છે ને.
રોકાવાના છે.
બહુ કરવી ગયું બાયું.
તઈ વાંધો નહીં, ખેતર લઈ ગયા હતા.
થોડોક અનુભવ દેવો પડે ને.
હા હા. હે ઢીંગલી? હા.
જય શ્રી કૃષ્ણ.
એ ઢીંગલી, હાલ ચોકલેટ ખાવી હોય તો આપો અહીં હાલ.
આપી હતી ને ચોકલેટ, આપી હતી ને ઓલ ફેર તો આપી નહોતી ખાધી તે ચોકલેટ નહોતી ખાધી.
નહીં, હાલ હાલ. પોક પાડ્યો મામી?
હા હો, પોક પાડ્યો. કાલ પાડ્યો.
હા.
હા.
હજી લીલો છે.
તો હજી તો ને
આમ તો અંદર હોય ને એમ.
થઈ ગયો છે.
એટલે પણ પાડવો તો ટાઈમ.
જરીક વેલા હે પાડવો.
એમાં હું થયું, આ સુરત વાળા આવ્યા ને એટલે એને ખબર પડે ને પોક કેમ પડાય એમ.
હા. નહીં, ઈ તો બિચારા કેદું ના આવ્યા છે તો એમ વેલા હે પાડાય ને પોક. થોડો
કાકા નવરા નતા.
હે.
નવરા નતા.
કાકા અહીં ગામમાં રખડતા હોય સલાહ.
એ તો કાંઈક કામ હોય એટલે અમે લેવા આવતા હોય, બાકી છે ને મોટરે 2 દી 3 દી હેરાન.
હા.
ભાઈ કાકા.
હવે રાતે પાવર આવે છે, રાતે અમને જાય વાડીએ.
ડુંડી કાપી રાખો ને તો એ કાકા.
સાવણે શેક્યો? સાવણામાં શેક્યો?
ના ના, એમ ને એમ.
આમ
હા, નકર સાવણામાં શેક્યો હોત ને.
શ્રાવણામ છે કે તો અસલ થાય.
પોક બહુ અઘરો પડવો.
એ પપ્પા કહેતા હતા ને આ કામ ન ગમે ઈ કે. ખાવો જ ગમે ખાલી.
હા, ઓલી ઝાલી રાખી શેડા અને કાકા ધોક આવે ને, અરે મારા હાવો કે આને છે ને મને ખબર જ હતી આ ઘડી મૂકી દે, ઈ મૂકી દે.
ઈ જયસુભાઈ નો
કાલ સવારમાં એમ જ થયું અત્યારે કા જાદરી ભાવે આ ન કરાય.
જાદરી ભાવે, હા, જાદરી તો ભાવે જ ને.
કોક આપે તો ખાઈ લેવાનું.
હા, અને એક વિનુભાઈ હો છે ને આમ કાકા હાંભેલી મારતા હોય અને ઈ મૂકી દીધો ને મને ખબર જ હતી કે આ ઘડીએ મૂકી જ દે, તો હાસી મુકાઈ ગયો હોય અને બધો આ
શારે શેડા પકડે ને પછી આમ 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 કાઢે.
હવે તો ઓપનરમાં કાઢવા માંડ્યા.
મજા આવે છે ને હે?
એને આયા જ રાખવી છે.
નહીં, ના પાડે
છે.
તાજે તાજો કાઢતા, હવે હુકવી કાઢે.
હવે તો હુકાઈ નાખે ને પછી ઓપનરમાં કાઢે પગ.
ઓલી આવડે પાંચ પાંચ વાળી
આઈસ્ક્રીમ બહુ ભાવે છે તને? હે?
આઈસ્ક્રીમ ખાવું છે તારે આઈસ્ક્રીમ?
તો અહીંયા હાલ.
આઈટમ છે કેવાની.
બાલો શું કરે? તો ક્યાં છે? સુરત છે. દીપો? હા, અહીં હોરવે છે તમને?
સાંભળે કો.
આ હોરવે છે.
સુરત નથી હોરવતો.
સુરત નથી હોરવતું.
સુરત એને પણ એક છોકરાઓ ન્યા ને ઈ આયા એવું થાય બિચારા.
તો હોરવે નહીં શું કરે?
શું કરે?
નીકળ્યો.
તો મામાને બહુ ઉતાવળ લાગે છે. હે?
ભૂખ લાગી હોય.
ભૂખ લાગી પણ અહીંયા જમી લેજો એમ કે અહીં આવો.
રાંધી રાંધી નહીં
ખાલી રોટલી બાકી છે. હાલો હાલો.
ઈ તો એમ જ હોય ને. આ છોકરીને લઈ રાખવીશ આપણે.
આ વણી નહીં રાખવી છે ને?
હા. લેવું છે બેટા? તો ઈ?
ભલે જાવું છે.
આ આમ કર, આમ કર આંગળી. આમ આમ કરો. આમ આમ કરો.
તમારે ઘરે શું છે?
બધું છે.
એ ક્યાં છે?
હું છે આપણે ઘેરે?
બાને ગાય છે.
તો તમારી ગાય નહીં? બાની ગાય છે તો?
તમે ઘી નથી ખાતા ગાયનું? નહીં.
તે દૂધ ખાવ.
છાશ છાશ ખાવશું ઘેર.
એ કેવડું કેવડું બનાવ્યું છે?
છાશ વાટકા ઉપર વાટકા જાય.
હા.
ખાય ઓછું
એને સાહીનું બહુ.
ઘરે સુરત એમ છાશ બહુ પહેલેથી.
હંગરી દેવી પડે.
લે.
હંગરી દેવી પડે, ખાય નહીં કાંઈ, સાહી પીતા.
ભત્રીજીની જેમ ઈ રોટલી હો, શાક એને છાશ ને રોટલી.
આવું. બાને કહેતો આવડું બધું છે.
આવડું છે કે આવડું છે? આવડું છે?
ટાટા.
સીયું કર દે.
આવજો.
આવજો તો કેવા નહીં.
આવજો.
ભોળા ભોળા શંભુ તમને વૈષ્ણવ ખાણે, ભોળાની વાતો તમારી કોઈ નવ જાણે. ભોળા ભોળા શંભુ તમને વિશ્વ વખાણે, કુળની વાતો તમારી કોઈ નવ જાણે. જોગંધરપણું રે ભોળા તમારું મેં જાણ્યું, જટામાં છુપાવી જોગી આ ક્યાંથી આણ્યું? કોઈ લાવે કાંડે જાલી, કોઈ લાવે શેડે જાલી, તમે રે લઈ આવ્યા ભોળા જટામાં છુપાવી. ભોળા ભોળા શંભુ તમને વૈષ્ણવ ખાણે, કોળાની વાતો તમારી કોઈ નવ જાણે.